નંબર 1, જે વ્યક્તિ સાચો છે પણ એની પાસે કોઈ સબૂત કે સાક્ષી નથી, તો એનો કેસ ભગવાન ખુદ લડે છે. દોસ્તો, મોટિવેશનલ વિડિયો સાંભળવાથી આપણા જીવનની બધી સમસ્યાનો ઉકેલ મળે છે અને મનને શાંતિ મળે છે. વિડિયોને સ્કીપ કર્યા વગર સાંભળજો અને તમે આ પહેલીવાર વિડિયો જોઈ રહ્યા છો તો વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. તો આવો આપણે વિડિયોની શરૂઆત કરીએ. નંબર 2, જૂઠની ઝડપ ભલે કેટલીય તેજ હોય, પણ મંજિલ સાથે તો ખાલી સત્ય જ પહોંચશે. નંબર 3, સારા ચહેરાથી વધારે સારો સ્વભાવ એ વધારે જરૂરી છે, કારણ કે ચહેરો તો ઉંમરની સાથે બદલી જશે, પણ તમારો સ્વભાવ એ જિંદગીભર તમારો સાથ આપશે. નંબર 4, સાહેબ, અમીર એ નથી કે જેના ઘરે ખોખા ભરીને રૂપિયા છે, પણ અમીર તો એ છે જેનું મન મોટું અને જ્યારે પણ જરૂર પડે ત્યારે તે હંમેશા તત્પર રહે. નંબર 5, સાહેબ, હસીને ખોવું અને કોઈને હસવું એ બંનેમાં હિંમત હોવી જોઈએ સાહેબ. નંબર 6, જ્યારે લોકો આપણને કહે છે કે તમે બદલાઈ ગયા છો, એનો સીધો અર્થ એ થયો કે એની અપેક્ષા મુજબ આપણે જીવન જીવી રહ્યા નથી. નંબર 7, ઘરના બારણા સુધી તો ઘણા લોકો આવે છે, પણ સાહેબ, મનના બારણા સુધી આવે એ જ ખરા આપણા હોય છે. નંબર 8, દોસ્તો, જીવનમાં કાતર બનીને નહીં, સોઈ બનીને રહેવું, કારણ કે કાતર એકમાંથી બે કરે છે અને સોય બેને એક કરે છે. નંબર 9, દોસ્તો, જે વીતી રહ્યું છે તે ખરેખર સમય નથી, તે આપણું જીવન છે. નંબર 10, એક સત્ય વાત છે, નામ હોય કે પતંગ જેટલી પણ ઊંચાઈ ઉપર ઉડે છે, તેને કાપવા વાળાની સંખ્યા ખૂબ વધારે હોય છે. નંબર 11, જીવનમાં સમયની જેમ બનો, જેને સમયની કદર નથી તેને સમય ફરી ક્યારેય મળશે નહીં. નંબર 12, ભગવદ્ ગીતામાં લખ્યું છે કે તમે કોઈને ખોવાથી કેમ ડરી રહ્યા છો, જ્યારે હકીકતમાં તમારું આ દુનિયામાં કોઈ છે જ નહીં. નંબર 13, અત્યારે બધી જ કંપની ફ્રી કોલ જાહેર કર્યો છે, પણ અત્યારે સંબંધ ક્યાં એવા રહ્યા છે જ્યાં લાંબી વાત ચાલે. નંબર 14, એક ખોટી વાત અને એક અધૂરી વાત એ સાહેબ કેટલાય સંબંધોને તોડી નાખે છે. નંબર 15, તમારો ધર્મ કોઈ પણ હોય, હંમેશા કર્મ સારા કરતા રહો, કારણ કે હિસાબ કર્મનો થશે, ધર્મનો નહીં. નંબર 16, જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી પ્રેમથી રહો, કારણ કે એના પછી તો આપણે હંમેશા ફ્રેમમાં જ રહેવાનું છે. નંબર 17, તમે અયોધ્યામાં છો કે પછી લંકામાં છો તે મહત્વનું નથી, પણ તમારી ભૂમિકા મંથરાની છે કે વિભીષણની એ મહત્વનું છે. નંબર 18, ફરજ નિભાવ્યા પછી પણ હક નથી મળતો, જાત ઘસી નાખ્યા પણ જસ નથી મળતો. આજ દુનિયા સે સાહેબ, ગમે તેટલું કરો, કોઈને કાંઈ ફરક નથી પડતો.
નંબર 19. માણસના પતનની શરૂઆત ત્યારે જ થાય જ્યારે તે પોતાનાઓને પછાડવા માટે પારકાની સલાહ લેતો હોય. નંબર 20. જે ક્ષણે આપણું મન બીજા માટે સારું વિચારવા લાગે છે, તે જ ક્ષણથી આપણા જીવનમાં શાંતિની શરૂઆત થાય છે. નંબર 21. પૈસાનું દેવું તો વળી જશે, પણ આપણા માટે કોઈએ ખર્ચેલ જાત, સમય અને લાગણીનું દેવું કેમ ચૂકવવું? પૈસા મહત્વના નથી, પણ સમય, લાગણી અને માણસો મહત્વના છે.